સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટીની અનામતમાં વર્ગીકરણનો ચુકાદો આપવામાં આવ્યો છે, જેની સામે વિરોધ કરતા બનાસકાંઠા દલિત સમાજ દ્વારા અધિક નિવાસી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. દેશની સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટી કેટેગરીમાં અનામતમાં વર્ગીકરણની અનુમતિ આપતો ચુકાદો આપવામાં આવ્યો છે, જેની સામે બનાસકાંઠા દલિત સમાજે વિરોધ નોંધાવ્યો છે. આ ચુકાદો એસસી એસટી એકતાને તોડનારો હોવાનું જણાવતા દલિત સમાજે આ ચુકાદો રદ કરવાની માંગ કરી હતી.
તાજેતરમાં સુપ્રીમ કોર્ટે જે એસસી એસટીનું વર્ગીકરણનો કાયદો લાવી અને ક્રિમિનલની વાત કરી છે, તો ખરેખર જે એસસી એસટીની જે એકતા છે એ તોડવાનું કામ ચાલુ થયું છે અને આ એસસી એસટી એકતા તૂટે નહીં એ માટે અમે પ્રધાનમંત્રીશ્રી અને રાષ્ટ્રપતિશ્રીને વિનંતી કરીએ છીએ કે સંસદમાં આધારનો કાયદો લાવી અને આનો જે રદ સુપ્રીમ કોર્ટનો જે જજમેન્ટ છે એને તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે. જો ટૂંક સમયમાં કરવામાં નહીં આવે તો ન છૂટકે અમારે રોડ ઉપર આંદોલન કરવાની ફરજ પડશે.
એસસી એસટીમાં વર્ગીકરણ કરવાનો સુપ્રીમ કોર્ટનો ચુકાદો રદ નહીં કરાય તો દલિત સમાજે રોડ ઉપર ઉતરી આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.